જાફરાબાદ પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ પીવાના પાણીને લઈ રેલી યોજી મામલતદાર અને પાલિકામાં આવેદનપત્ર પાઠવ્યું. જાફરાબાદના પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને પંદર વીસ દિવસે એક વખત પીવાના પાણી મળતું હોય, બીજા વોર્ડમાં નિયમિત પાણી મળતું હોય, પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓને પાલિકા દ્વારા અન્યાય કરતા હોય ત્યારે મહિલાઓ દ્વારા બાપા સીતારામથી મામલતદાર અને નગરપાલિકા સુધી રેલી કાઢી નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર સાથે મામલતદાર અને નગરપાલિકાના આવેદનપત્ર પાઠવ્યું. પીપળી કાંઠા વિસ્તારની મહિલાઓએ આવેદનપત્ર પાઠવીને પાણી નિયમિત નહીં મળે તો નગરપાલિકાનો ઘેરાવો કરશું, જરૂર પડે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી. Bureau report Akbar Saiyed, Zee News, Jafrabad.
પ્રશ્ન એવો છે કે જાફરા હામાકાંઠા વિસ્તારમાં પાણી પૂરું પૂરતું આપતા નથી નગરપાલિકા.
હા હા.
બીજો પ્રશ્ન છે કે સફાઈ વેરો લઈ સફાઈ કામ આપતો નથી. અત્યારે રોગચાળો ચાલે છે, દવા છાંટવા કોઈ આવતું નથી. આવી આ બધા મારી પ્રશ્ન છે. અમારો પ્રશ્ન ઉકેલ કોઈ લાવતા નથી. અમે બાર બાર મીડિયામાં આવીને બાર બાર કર્યું છે, આનો પ્રશ્નનો કોઈ ઉકેલ લાવતા નથી.
અંદાજે કેટલો ટાઈમ થયો છે આપણે આ
અમારે થાય વીસેક દિવસ આજુબાજુ છે પાણીનો પ્રશ્ન પાછો.
પાણીનો પ્રશ્ન? કેટલાક વર્ષ થયો છે કે કે મહિનાથી છે?
છ મહિનાથી પ્રશ્ન ચાલુ છે સાહેબ.
છ મહિનાથી એમ ને?
હા સર,
અને સફાઈનું?
સફાઈનું છ મહિનાથી છે, કોઈ સફાઈ વેરો આવતા નથી.
સફાઈ વેરો લે છે. હા
સફાઈ વેરો લે છે પણ સફાઈ કામ આપતા નથી.
હા. પાણી નથી આપતા કાયમ?
નહીં સાહેબ, પાણી નથી આપતા અમને. પાણી આવે છે વીસ વીસ દિવસે, એકવીસ વીસ દિવસે પાણી આવે છે. પાણી આવે થોડું થોડું આવે.
અત્યારે આપ કઈ બાજુ જાવ છો?
અત્યારે જાય છે મામલતદાર ઓફિસમાં આવેદન પત્ર દેવા માટે.
આવેદન પત્ર.